આજ રોજ વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય વડી કચેરી ખાતે ભગવાન શ્રી સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું દર વર્ષની જેમ આ વર્ષે પણ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે ભાજપના મુખ્ય દંડક શૈલેષ પાટીલની ઓફિસ ખાતે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું શ્રી સત્યનારાયણ કથામાં તમામ ભારતીય જનતા પાર્ટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા મેયર પિંકીબેન સોની શ્રી સત્યનારાયણ કથામાં પૂજા કરવા માટે બેઠા હતા સાથે સાથે કથામાં સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી નેતા મનોજ પટેલ ચિરાગ બારુટ તથા ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરો સત્યનારાયણ ભગવાનની કથામાં ઉપસ્થિત રહ્યા હતા વડોદરા મહાનગરપાલિકામાં જે વર્ષોથી પરંપરા સત્યનારાયણ દેવ શ્રાવણ મહિનામાં જે કથાનું આયોજન કરેલું છે એ ભાગરૂપે આજે કોર્પોરેટરો અમારા વડોદરા શહેરના પ્રમુખશ્રી છે મહામંત્રી શ્રી છે મેયરશ્રી ચેરમેન શ્રી ડેપ્યુટી મેહરશ્રી અને નેતા અને દંડકની હાજરીમાં આજે અને મીડિયા નો બી ખૂબ ખૂબ આભાર કે આજે અહીંયા એને પ્રસાદી ગ્રહણ કરી છે અને સત્યનારાયણની કથા એક વડોદરાના બધાએ સુખાકારી માટે બી એ પ્રાર્થના કરી છે કે આવનારું વરસ હજુ સારું જાય એના માટે બી એક સુખાકારીને પ્રાર્થના કરી છે